સાબરકાંઠાના અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે સાબરડેરી હર હંમેશા ચિંતા કરી રહી છે પશુપાલકોની માગણીને ધ્યાને લઈ નિયામક મંડળે ચાલુ વર્ષે રિટર્ન મનીને પ્રોવિઝન તરીકે નવસો સાઠ રૂપિયા કિલો ફેટી ભાવ ચૂકવી આપ્યા છે છતો સાબરકાંઠાના અરવલ્લીના પશુપાલકોને ભાવફેરી માટેની જે મનમાં શંકા છે તો પાછળથી ભાવ વધારો મળશે કે નહીં મળશે વધઘટતી રકમ તો દર વર્ષની પ્રણાલી પ્રમાણે ઓડિટ પૂરું થયા બાદ સાધારણ સભા મિટિંગની અંદર ભાવની જાહેરાત કરીએ છીએ ત્યાર પછી ભાવ ફીર ચૂકવતા જઈએ છીએ વધારી નવસો સાઠ પ્રમાણે જે સભાસદોને ભાવ મળીને અગિયારમી તારીખે ખાતામાં નાખ્યા છે અને બાકીની રકમ જનરલ સભાની મિટિંગ બાદ વધઘટતી રકમ ચૂકવી આપવામાં આવશે એ દરેક સભાસદને જાણ માટે આ ફરીથી નિવેદન આપું છું અને કાલે જે વસ્તુ બની એ આપણા સૌના માટે દુઃખદ વસ્તુ છે આ સંસ્થાની અંદર આપણે સૌ પ્રમાણિક અને નિષ્ઠાથી દૂધ ભરાવો છો એ રીતે અમારી નિયામક મંડળ અને અધિકારી કામ કરે છે વર્ષ આખરે જે કાચું નફો થાય છે એ કાચા નફામાંથી એજીએમમાં મંજૂર કરી અને રિટર્ન મની ચૂકવતા હોય છે એ પ્રણાલિકા પ્રમાણે આ વર્ષે પણ વધઘટની રકમ ચૂકવી આપવામાં આવશે એ સર્વને વિદિત થાય

અને બાકીની રકમ આવનાર દિવસોમાં જનરલ સભા પાસે ચૂકવી આપવામાં આવશે પશુપાલકો હજી પણ એમ કહે છે કે જુએ છે તે મળતો નથી કારણે સર દરેક આપણા ગુજરાતની અંદર અઢાર દુશન કામ કરે છે ગાય વર્ષે સાબર ડેરી અને આજુબાજુના સંઘો નવસો પચાસ થી નવસો નેવું રૂપિયા ઇમ્રોફેટનો એવરેજ ભાવ આપ્યો હતો આ વર્ષે પણ વાર્ષિક હિસાબે જ્યાં સુધી ફાઇનલ ના થાય ત્યાં સુધી સભાસન અપેક્ષા કેટલું મળશે એ આપણે દર વર્ષની પ્રણાલીકા પ્રમાણે જનરલ નક્કી કર્યા બાદ આપણે રકમ ચૂકવતા છીએ ચાલુ વર્ષે માગણીના કારણે આપણે પુલિંગ જે ચૂકવતા એમો એકસો દસ રૂપિયા વધારો આપી નવસો સાઠ રૂપિયા હાલ ખાતામાં નાખી દીધા છે તો આઠસો પચાસ રૂટિંગ આપ્યા હતા એકસો દસ અત્યારે ચૂકવ્યા દર વર્ષની પેઠેમ આ વર્ષે પણ જનરલ પછી બાકીની વધઘટ રકમ ચૂકવવાની આવશે એ દરેક સભાસદોએ સોંતિપૂર્વક દૂધ ભરાવવું અને કૃષ્ધ સંગની અંદર જે ટેન્કર મોકલ લે એમાં નુકસાન ના થાય એ સર્વાએ નુકસાન આપણું જ છે જે એક લીટર કે પાંચ લીટર દોડશું એ આપણા સભાસદોને નુકસાન છે તો નુકસાન ના થાય એના માટે મારે નમ્ર વિનંતી છે સૌ સાથ અને સહકારથી જે નરેન્દ્રભાઈનું વિઝન સર એ વિઝન આપણે પૂર્ણ કરીએ ગુજરાત સરકાર પણ આપણી સાથે સરકારે પણ જલ્દી વોડિટ પૂરવા માટેની આપણને ખાતરી આપી છે એ સભાઓ પૂરા થયા પછી જલ્દીથી બાફીની રકમ ચૂકવી દઈશું

મૃત્યુ થઈ ગયું છે તેની અંતિમ ક્રિયા આજે કરવામાં આવી છે પરિવારનું કહેવું છે કે કાલે જે ઘર્ષણ થયું તેમાં પોલીસના ટીઆર કેસ છોડવાથી તેને વેચે નહીં તેના પ્રત્યે ડેરી શું વિચારી રહી છે ડેરી તરફથી કંઈ જે કાલે ઘટના બની એ આપણા સૌના માટે એક દુઃખદ વસ્તુ છે આ રીતે સભાસદો એની માગણી માટે આવી શકે ચર્ચા કરી શકે રજૂઆત કરી શકે તો પથ્થરની મારામારી હુલ્લ ના કરવું જોઈએ એ આપણા માટે આ અગત્યની બનાવ બની છે દુઃખદ વસ્તુ છે તો ભવિષ્યમાં આવી ઘટના ના કરવી જોઈએ દર ગુરુવારે અમે અગિયારથી બે બેઠેલા જઈએ છીએ ચેરમેન વાઇસ ચેરમેન તો કોઈ પણ મંડીના ચેરમેન સેક્રેટરી સભાસદનો પ્રશ્ન હોય તો અમે સોં માટે તૈયાર છીએ અઠવાડિયામાં બે દિવસ અમે આવતા જઈએ છીએ તો કોઈ મંડીના ચેરમેન કે સેક્રેટરી કે કોઈ સભાસદ આ બાબતે અમારા સાથે ચર્ચા કરવા નથી આવ્યા અને સીધું આવેદનપત્ર ચાલુ કરી દીધું દર વખતની પેઠે એજીએમ ભાવ નક્કી કર્યા પછી જ ચૂકવતા જઈએ છીએ એ પ્રણાલિકા પ્રમાણે અમે ચાલીએ છીએ અત્યારે તો આ પ્રણાલીકાનું ઉલ્લંઘન કરવાનું કામ સાબર તરફથી નથી થઈ એમડી સીએ પણ આંકડા નિવેદન કર્યું હતું આપણે ટેલિફોનના મીડિયા મારફતે મેસેજ મૂકેલા હતા એ મેસેજ આધારે એમની પ્રોગ્રામ બની ગયો હતો ઓરિસ્સાનો એમની મારા બંનેને જવાનું હતું મારે તબિયત સારી ના હોવાનું કારણ મેં પ્રોગ્રામ બંધ કર્યો હતો ને એમની એકલા ગયા હતા ને એમડીએ નિવેદન કર્યું હતું સોમવાર બહાર છું તો કોઈ પણ પ્રશ્ન હતો સોમવાર પછી આવવું સાહેબ અંદર આય કે ના આ માર એવિડન્સ આ વાત એમ કહેતા હોય સાબર ડેરી કોઈ વખોટ નથી સાબર ડેરી દુઃખદ વસ્તુ છે આ વસ્તુ ના બન્યું આ જે બન્યું એટલે કઈ રીતે હા તમે સારી વાત કરી આ જે વાત કરી કે ભાઈ દરેક આપણા સભાસદ બીજા ઓગસ્ટમાં માં આપે છે બીજા સાતમા માં આપે છે બીજા નવમાં આપે છે તો આપણે છઠ્ઠા મહિનામાં લેવા હોય તો આ વર્ષની જનરલ સભામાં

દૂધમાં દૂધમાં જે જોયું એને નુકસાન તો સરવાળા સંસ્થાનું છે ને ભાઈ ના દૂધ પર આવવાનું અત્યારે ટેન્કરો ને ટેન્કરોને નુકસાન થાય એટલે ટેન્કરના માલિકો જવા તૈયાર જ નથી તો એ અત્યારે બોલાઈને મિટિંગ કરી છે બધાને કન્વિન્સ કર્યા છે મારા દરેક સભાસદભાઈ બહેનોને વિનંતી છે નમ્ર કે ભાઈ ટેન્કર બાબતમાં કોઈ નુકસાન ના કરતા સરવારે નુકસાન આપણું છે અને એ સરવાળા નુકસાન તો આપણે જ વેઠવું પડશે તો કોઈ પણ પ્રશ્ન હોય તો કાલે આવો પમ દિવસ આવો બે દિવસ હું સતત દઈ દઈએ છું તમારા પ્રશ્નનું નિરાકરણ કરશું કોઈ પણ પ્રશ્નની ચર્ચાથી નિકાલ થાય આ રીતે આંદોલન કરવાથી નિકાલ નહીં થઈ શકે તો દરેક સભાસદોને મારી નમ્ર વિનંતી છે કે ડેરી પર આવો બે દિવસ અમે ફરજિયાત જરાઈશું ના આપણા પ્રશ્નોનું સોલ્યુશન જે છે નિકાલ કરી આપીશું કાલની બાબતે પોલીસ કરી છે પોલીસ એના પગલાં રહી છે પણ આપને લાગે છે કોઈ પૂર્વ આયોજિત કાવતરું હોઈ શકે આટલી મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા અચાનક હિંસક બન્યા

પણ જે નિર્દોષ પશુપાલકો છે જે નિર્દોષ કર્યું છું એમને નુકસાન કરવાનું જે જાવતો કર્યું છે એમને કુદરત કદાચ માફ નહીં કરો